ઝાલોદ તાલુકાના મુવાડા ખાતે ઝાલોદ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. વરસાદી પાણીના નિકાલ માટે મોટી કેનાલમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા. આ તારીખ 17/7/2024 બુધવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અન્વયે નગરમાં કોઈપણ જાતની કામગીરી કરવામાં આવી હોય તેવું લાગતું નથી. નગરમાં ખાડાઓ, ગટર લાઇન, લોખંડની જાળીઓ અભાવ, વરસાદ વધારે આવે તો તેના પાણીનો નિકાલ માટે આ બધી કામગીરી કદાચ કાગળ પર જ હોય તેવું દર્શાવવામાં આવી રહ્યું છે. કેમ કે નગરમાં આવી બધી કામગીરી પાલિકા દ્વારા કોઈ પણ કરવામાં આવી નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહી છે. ઝાલોદ નગરમાં જો વરસાદ વધુ વરસે અને નગરની રામસાગર તળાવ જો ભરાઈ જાય તો તે પાણીના નિકાલ માટે જે ખુલ્લી ગટરો બનાવવામાં આવેલ છે તે ગટર લાઇનની સફાઈ પાલિકા દ્વારા કરવામાં આવેલ નથી. તળાવના પાણીના વરસાદ માટેના બનાવવામાં આવેલ કેનાલોમાં જંગલી વનસ્પતિનું સામ્રાજ્ય બની જવા પામ્યું છે. ઝાલોદ શિવમ પેટ્રોલ પંપ પાસે મુવાડા વિસ્તારમાં પાલિકાની તળાવના વરસાદી પાણીના નિકાલ માટેની જે કેનાલ જોઈએ તો તે ત્યાં મોટી મોટી વનસ્પતિ ઉગી નીકળી છે અને વળી આટલી મોટી સંખ્યામાં વનસ્પતિ કેનાલમાં ઉગી નીકળતા જે જીવ જનાવર પણ હોઈ શકે તેવી પણ આશંકા જોવાઈ રહી છે. ત્યારે પાલિકા દ્વારા 2 વર્ષ પહેલાં બનાવેલ મોટી ગટરનું પાણી પણ આ ગટરમાં જાય છે, ત્યારે વધારે વરસાદ પડે તો આ કેનાલમાં ભરાઈ પાણી પાસેથી સોસાયટીમાં ભરાઈ જશે અને વધુ પાણી જો આવે તો તેની પાસે સોસાયટીના રહેવાસીઓના ઘરમાં પણ આ પાણી ભરાઈ જવાની શક્યતા રહેલી છે. ત્યારે આ તમામ પ્રશ્નો વચ્ચે જે નગરજનોને દરેક તબક્કે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને પાલિકા આ જે કામગીરી ક્યારે કરશે તેવા અનેક લોક સવાલો પણ ઊભા થવા પામે છે.